ભગવાન શંકરે સમસ્ત ભોગોનો પરિત્યાગ કરી દીધો છે પરંતુ એવું જોવામાં આવે છે કે જે દેવતાઓ અસુરો અથવા મનુષ્ય તેમની ઉપાસના કરે છે તે બધા જ ધનવાન અને અનેક પ્રકારની ભોગ સામગ્રીઓથી સંપન્ન થઈ જાય છે અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીપતિ છે પરંતુ તેમની ઉપાસના કરનારા પ્રાય ધનવાન અને ભોગ સંપન્ન થતા નથી બંને ભગવાન ત્યાગ અને ભોગની દ્રષ્ટિ થી એકબીજાથી વિપરીત સ્વભાવ વાળા છે પરંતુ તેમના ઉપાસકોને તેમના સ્વરૂપ થી મને આ વિષયમાં મોટો સંદેહ છે કે ત્યાગીની ઉપાસના થી ભોગ અને લક્ષ્મીપતિની ઉપાસના થી ત્યાગ કઈ રીતે મળે છે હું આપની પાસે આનું સમાધાન ઈચ્છું છું શ્રી સુખદેવજી કહે છે

પાંચ મહાભૂત અને એક મન પુરુષોત્તમ અને પ્રાકૃત ગુણથી રહી છે તેઓ સર્વજ્ઞ તથા સર્વના ભક્તિ કરે છે તે સ્વયં પણ થઈ જાય છે પરીક્ષિત

તેમણે પ્રશ્નતા પૂર્વક આ પ્રમાણે ઉત્તર આપ્યું ભગવાન શ્રી કૃષ્ણ રાજન જેના ઉપર હું કૃપા કરું છું તેનું બધું ધન ધીરે ધીરે છીનવી લઉં છું જ્યારે તે નિર્ધન થઈ જાય છે ત્યારે તેના સગા સંબંધીઓ તેના દુઃખથી આતુર ચિતની પરવા ન કરતા તેને ત્યજી દે છે પછી તે ધન કમાવા માટે પ્રયત્ન કરવા લાગે છે ત્યારે હું તેનો તે પ્રયત્ન પણ સફળ થવા દેતો નથી આ પ્રમાણે વારંવાર અસફળ થતા જ્યારે ધન કમાવામાંથી તેનું મન વિરક્ત થઈ જાય છે તેને દુખ સમજીને તે ત્યાંથી તેનો મોઢો ફેરવી લે છે અને મારા પ્રિય ભક્તોના આશ્રય લઈને તેમની સાથે સંબંધ બાંધે છે

અને પોતાના ભક્તો ને સામ્રાજ્ય લક્ષ્મી આપી દે છે તે પ્રાપ્ત કરીને તેઓ ઉદ્ધત પ્રમાદી અને ઉન્મત થઈ જાય છે અને પોતાના વરદાન આપનાર દેવતાઓને પણ ભૂલી જાય છે તથા તેમનો તિરસ્કાર કરી બેસે છે શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત બ્રહ્મા વિષ્ણુ અને મહાદેવ આ ત્રણે સાપ અને વરદાન આપવામાં સમર્થ છે

કાપી કાપીને તેમાં હોમવા લાગ્યો આ પ્રમાણે છ દિવસ સુધી ઉપાસના કરવા છતાં જ્યારે તેને ભગવાન શંકર ના દર્શન ન થયા ત્યારે તેને બહુ દુઃખ થયું સાતમા દિવસે કેદાર તીર્થમાં સ્નાન કરીને તેના પલળેલા વાળ વાળા મસ્તક ને કુહાડીથી કાપીને હોમ કરવાનો નિશ્ચય કર્યો પરિક્ષિત જેમ જગતમાં કોઈ દુઃખ વર્ષ આત્મહત્યા કરવા જાય છે તો આપણે કરુણાવશ તેને બચાવી લઈએ છીએ તે જ પ્રમાણે પરમ દયાળુ ભગવાન શંકરે અગ્નિ કુંડમાંથી અગ્નિ થઈને પોતાના બે હાથથી વૃકાસુરના બંને હાથ પકડી લીધા અને વૃકાસુરને આત્મઘાત કરતા પહેલા જ રોકી લીધો તેમનો સ્પર્શ થતા જ વૃકાસુર અંગ પૂર્વવત પૂર્ણ બની ગયું ભગવાન શંકરે વૃકાસુરને કહ્યું પ્રિય વૃકાસુર બસ બસ બહુ થયું હું તને વરદાન આપવા ઈચ્છું છું

ભગવાન રુદ્ર પહેલા તો કંઈક વિચારમાં પડી ગયા પછી કહ્યું સારું એવું જ થશે આવું વરદાન આપીને તેમણે જાણે સાપને અમૃત પ્રમાણે કહી દીધા પછી વૃક્ષુરના મનમાં એવી લાલચ થઈ ગઈ કે હું પાર્વતીજી ને પાર્વતીજીને હરી લાવું એ અસુર શંકરજીના વરદાનની પરીક્ષા કરવા તેમના જ મસ્તક પર હાથ મૂકવાનો પ્રયત્ન કરવા લાગ્યો હવે તો શંકરજી પોતે આપેલા વરદાનથી ભયભીત થઈ ગયા શંકરજી નો પીછો કર્યો અને તેઓ તેનાથી ભયભીત થઈને ભાગવા લાગ્યા તેઓ પૃથ્વી સ્વર્ગ અને દિશાઓના અંત સુધી દોડ્યા છતાં તેને પાછળ આવતો જોઈને ઉત્તર દિશા તરફ ગયા મોટા મોટા દેવતાઓ આ સંકટને ટાળવાનો કોઈ ઉપાય ન જોતા મૌન રહી ગયા છેવટે તેઓ પ્રાકૃતિક અંધકાર પર જીવીને પાછું આવવું પડતું નથી ભક્ત ભાઈ હારી ભગવાને જોયું કે શંકરજી मोटा મોટા સંકટમાં પડેલા છે ત્યારે તેઓ પોતાની થી બ્રહ્મચારી બનીને

સાધી લેતા હોય છે શ્રી સુખદેવજી કહે છે પરિક્ષિત ભગવાનના એક એક શબ્દમાંથી અમૃત વર્ચી રહ્યું હતું તેમના આ પ્રમાણે પૂછવાથી તેણે સહેજ રોકાઈને પોતાનો થાક દૂર કર્યો ત્યાર પછી ક્રમશઃ તેનું તપ વરદાન પ્રાપ્તિ તથા ભગવાન શંકરની પાછળ દોડવાની વાત કહી સંભળાવી ભગવાને કહ્યું અચ્છા આવી વાત છે ત્યારે તો ભાઈ હું તો તેની શંકરની વાત પર વિશ્વાસ કરતો જ નથી તમે જાણ જાણજાણ જાણતા નથી તે તો દક્ષ પ્રજાપતિના સાપ થી પિશાચ તત્વ પ્રાપ્ત થઈ ગયો છે આજકાલ તે જ પિશાચો અને પ્રેતો નો સમ્રાટ છે દાનવરાજ તમે આટલા મહાન થઈને આવી નાની નાની વાતો પર વિશ્વાસ કરો છો જો તમે તેને હજી પણ જગત ગુરુ માનતા હો અને તેની વાત પર વિશ્વાસ કરતા હો તો જલ્દી પોતાના માથ પર હાથ મૂકીને પરીક્ષા કરી જુઓ દાનવ શ્રેષ્ઠ જો કોઈ રીતે શંકર ની વાત અસત્ય નીકળે તો તે અસત્યવાદીને મારી નાખો જેથી તે ક્યારેય જુઠ્ઠું બોલી ન શકે ભગવાન એવી નિકનારી અદ્ભુત અને મીઠી વાત કહી કે તેની વિવેક બુદ્ધિ નાશ પામી તે દુર્બુદ્ધિ એ વરદાન વાત ભૂલીને પોતાના જ માથા પર હાથ મૂકી દીધો બસ તે ક્ષણે તેનું માથું ફાટી ગયું અને તે ત્યાં જ પૃથ્વી પર પડી ગયો જાણે તેના પર વીજળી તૂટી પડી તે સમયે આકાશમાં દેવતાઓ જય જય નમો નમ સાધુ સાધુ ના કરવા લાગ્યા પાપી દેવતાઓ ઋષિઓ અને ગંધર્વો ખૂબ પ્રસન્ન થઈને પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા અને ભગવાન શંકર તે વિકટ સંકટમાંથી મુક્ત થઈ ગયા હવે ભગવાન પુરુષોત્તમે ભય મુક્ત શંકરજીને કહ્યું દેવાદી દેવ બહુ હર્ષ વાત છે કે આ દુષ્ટ તેના પાપે જ બલા એવો કોણ જીવ છે જે મહાપુરુષો રહી જ કેમ શકે ભગવાન અનંત શક્તિઓના સમુદ્ર છે તેમની એક એક શક્તિ મનવાણીની સીમાથી પર છે તેઓ પ્રકૃતિથી અચિત સ્વયં પરમાત્મા છે

બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય શ્રી બળભોળા નાથજી કી જય નવા પાર્વતી પદે હર હર મહાદેવ